ઈચ્છા શક્તિ હોય તો ઝડપથી ન્યાય મળી શકે છે. ગીર સોમનાથના જત્રાખડીમાં બનેલી દુષ્કર્મ અને હત્યા કેસમાં કોર્ટે સંભળાવી સજા. આઠ વર્ષની માસૂમ બાળકીને ન્યાય અપાવવા ગૌસ્વામી સમાજે કરી હતી માંગ. કોડીનાર કોર્ટ દ્વારા આરોપીને ફાંસીની સજા આપવામાં આવી.
આરોપી છે શામજી સોલંકી, એને કોર્ટ દ્વારા ફાંસીની સજા નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે અને જે પોલીસે જે જે તે સમયે જે કામગીરી કરેલી છે, ઉપરાંત અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીને કારણે આ શક્ય બન્યું. સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને એમાં છેક ટોપ લેવલથી સરકાર દ્વારા ફોલોઅપ પણ લેવામાં આવે છે. ગીર સોમનાથ જિલ્લામાં જ છેલ્લા એક વર્ષમાં ટોટલ ચૌદ આરોપીઓને અલગ અલગ પ્રકારની આ પોક્સોના કેસીસમાં સજાઓ થઈ છે. એમાં વીસ વર્ષથી વીસ વર્ષની જેલથી માંડી અને સાત વર્ષની જેલની પણ અલગ અલગ પ્રકારની સજાઓ થઈ છે. આ કેસમાં અમે પચીસ દિવસમાં ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરેલું.
એક સંતોષકારક જેને કહેવાય ન્યાય અમને મળ્યો છે, એના માટે અમે ખૂબ જ સંતુષ્ટ છીએ અને એ દીકરીને દેવાધિદેવ મહાદેવ સોમનાથ દાદા એને ચરણોમાં સ્થાન આપે, હૃદયમાં સ્થાન આપે, એ જ અભ્યર્થના પ્રાર્થના. એના માતા પિતાને પણ જે અપેક્ષા હતી એ આજે સંપૂર્ણપણે એને ખૂબ જ સંતોષ થયો છે. અમે બધા અને કોડીનાર તાલુકો, ગીર સોમનાથ જિલ્લો અને રાષ્ટ્ર, સૌરાષ્ટ્ર, ભારત દેશને એક આ જેને કહેવાય દાખલારૂપ સજા આપી છે, એટલે જજ સાહેબ શ્રીનો પણ ખૂબ ખૂબ આભાર.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.